હમ નહીં સુધરેંગે, સરકારના આદેશનો ઉલાળ્યો કરી મનમાની કરતા સિવિલ હોસ્પિટલના અધિકારીઓ. આરોગ્ય સચિવના ચેકિંગ સમયે ચકાચક junagadh સિવિલ ફરી જૈસે the વૈસે થઈ ગઈ છે. 4 દિવસ બાદ ફરી ભંગારના સાધનો, ગંદકી, લિફ્ટ બંધ, વિકલાંગ ટોયલેટને તાળા તો ઇમરજન્સી સારવાર માટે રખાયેલા પાણીના કેરબા હટાવી લેવામાં આવ્યા છે. જુનાગઢ સિવિલ ખાતે થોડા દિવસ પહેલા ગાંધીનગરથી રાજ્યના આરોગ્ય વિભાગના પ્રિન્સિપાલ સેક્રેટરી ધનંજય ત્રિવેદી ઓચિંતા વિઝિટ માટે આવ્યા હતા. સતત 3થી 4 કલાક નિરીક્ષણ કર્યા બાદ અધિકારીઓને જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. ગાંધીનગરથી ટીમ આવવાના એંધાણ જુનાગઢ સિવિલ હોસ્પિટલ અધિકારીઓને મળી ત્યારે સિવિલ હોસ્પિટલને ચકાચક કરી દેવામાં આવી હતી. આરોગ્ય સચિવના આગમન પૂર્વે પાણીના ઠંડા કુલર નવા મુકાયા, સાફ સફાઈ થવા લાગી, એસી ચાલુ કરાયા તો લિફ્ટ બંધ હતી તે ચાલુ કરાવાઈ, બંધ ટોયલેટના તાળા ખોલી નાખવામાં આવ્યા, ત્યારે પાણીની સુવિધા તાત્કાલિકપણે કરી દેવામાં આવી. ત્યારે તમામ સ્ટાફ ડ્રેસ કોડમાં હાજર રહ્યો હતો. સરકારી અધિકારીઓ આવવાના હોવાથી બધી જ વ્યવસ્થાઓ દેખાડવામાં આવી હતી. જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે ગંદકીના ગંજ સાથે અસુવિધાઓની ભરમાર જોવા મળી રહી છે. સાથે પહેલા માળની સીડીની બાજુમાં બિયરના ટીન મળ્યા હતા. હોસ્પિટલ ખાતે દવાનો જથ્થો મળવો જોઈએ તો તેની જગ્યાએ બિયરના ખાલી જોવા જથ્થા મળ્યા હતા, જેથી સિવિલ હોસ્પિટલના તંત્ર સામે સવાલ ઉઠી રહ્યા છે.